ભાઈ પટેલ વાઇસ ચેરમેન, નાગરસંઘ નવલસંઘ ઠાકોર, સામાજિક આગેવાન કરશનપુરા, મોહનભાઈ દજુજી ઠાકોર માંડલ તાલુકા સદસ્ય શ્રી, અજીતજી શંકરજી ઠાકોર સરપંચ શ્રી યંદા ગ્રામ પંચાયત, જયસંગજી રમુજી ઠાકોર માંડલ તાલુકા ઠાકોર સમાજ આગેવાન, પરબત ઠાકોર ઉર્ફે અકુજી ઠાકોર સમાજ આગેવાન, ગોપાલભાઈ ભગાભાઈ પટેલ માંડલ ગ્રામ પંચાયત સદસ્ય.
ભારત માતા કી વંદે વંદે ભારત માતા કી.
અમિતભાઈ વરસંગભાઈ જાદવ, હર્ષનભાઈ બખુડિયા, લાલાભાઈ ગણેશભાઈ દેસાઈ, અશોકભાઈ ડોડિયા, હરગોવનભાઈ ડોડિયા, વસંતભાઈ વાણંદ, ગાર્ગીબેન રસિકભાઈ વ્યાસ અને શૈલેષભાઈ પટેલ ડાંગરવા. આટલા લોકો ઝડપથી સ્ટેજ ઉપર આવે અને ખેસ પહેરી અને ભાજપમાં એ પ્રવેશ કરશે. આપણે સૌ મિત્રો એમને તાળીઓથી વધાવશું.
જયદાર જય જોરદાર જયઘોષ સાથે આપણે આ તમામ મિત્રોનું સ્વાગત કરીએ. જોરદાર બે હાથ મુઠ્ઠી ઊંચી કરી અને એમનું સ્વાગત કરીએ. વંદે વંદે અબ કી બાર, અબ કી બાર, ફિર એક બાર.
પરિવાર જિલ્લા ભાજપ વતી અને વિરમગામ વિધાનસભા વતી એમને પણ આવકારીએ છીએ. સમયની પાબંદી હોવાથી આપણે વીસ જ કાર્યકર્તાઓને સ્ટેજ ઉપર આપણે બોલાવ્યા હતા. બાકી બધાનું પણ હૃદયથી ભાજપમાં સ્વાગત છે.
ચૂંટણીમાં ઉમેદવાર તરીકે હતા અને આજે ફરીથી ભારતીય જનતા પાર્ટીમાં એ જોડાય છે, એમનું પણ સ્વાગત કરીએ છીએ.
પાર્ટી અને મારા સમર્થકો.
બે હજાર બાવીસની ચૂંટણીમાં તમે આપમાંથી લડ્યા હતા, શું કારણ રહ્યું અને અત્યારે તમે ભાજપમાં જોડાયા છો?
આજે આખો દેશ વિકાસ તરફ આગળ વધી રહ્યો છે, જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહના સાનિધ્યમાં જ્યારે આખો દેશ વિકાસના માર્ગે જઈ રહ્યો છે, ત્યારે એ વિકાસના માર્ગદર્શન નીચે અને આ વિકાસ યાત્રાને જોઈને હું વિકાસ યાત્રાના સહભાગી થવા માટે હું આ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો છું. અને મારી સાથે આમ આદમી પાર્ટીના ઘણા હોદ્દેદારો મારી સાથે જોડાયા છે, કોંગ્રેસના ચાલુ ડેલિગેટો, સરપંચો, સહકારી આગેવાનો, આ બધાએ મને પ્રોત્સાહન આપ્યું કે અમરસિંહભાઈ, આ માનનીય નરેન્દ્રભાઈ મોદીની સરકારમાં જે વિકાસ રથ આગળ વધી રહ્યો છે એના સહભાગી થાઓ અને આપણે બધા સૌ સાથે મળી અને આ રથને રથને આગળ વધારવા માટે આપણે સહભાગી થઈએ. અને એમના પ્રોત્સાહનના કારણે આજે હું ભારતીય જનતા પાર્ટીમાં જોઈન થયો છું.